પ્રકરણ છ, ત્રિકોણમિતીય સમીકરણો અને ત્રિકોણના ગુણધર્મો. પ્રાસ્તાવિક જોઈએ તો સેમેસ્ટર એકમાં આપણે પ્રકરણ ચાર અને પાંચમાં ભણી ગયા કે ત્રિકોણમિતીય વિધેયો, એના આલેખો જોઈ ગયા, એના ગુણધર્મો જોઈ ગયા. ગુણધર્મો કેવા? તો શૂન્યનો ગણ જોઈ ગયા, પછી વિસ્તાર જોઈ ગયા, આવર્તમાન જોયું, નિત્ય સમો જોયા, એ બધાનો આપણે અભ્યાસ કરી ગયા. પછી એનો ઉપયોગ ક્યાં થતો હતો? ત્રિકોણમિતિનો ઉપયોગ કે જમીન મોજણી કરવામાં, એટલે કે જમીન જે હોય એ જમીનનો આપણે સર્વે કરીએ કે કેવી રીતે જમીન પર શું થાય, કેવી રીતે થાય, એ બધા માટેનો ઉપયોગ ત્રિકોણમિતિનો ઉપયોગ જમીન મોજણી કરવામાં થાય. પછી નવ નવ પરિવહન માટે થાય. પછી ઉપગ્રહ તંત્ર રચના માટે થાય. ખગોળશાસ્ત્ર માટે થાય, વિમાન સંચાલન માટે થાય. આમ અનેક ક્ષેત્રે ત્રિકોણમિતિનો ઉપયોગ થાય છે. જેવા ક્ષેત્રોમાં ઉપયોગ થાય છે. આમ આપણે આ પ્રકરણમાં એટલે કે ત્રિકોણમિતીય સમીકરણો અને એના ગુણધર્મો, જે આ પ્રકરણ છે એ પ્રકરણમાં આપણે શું કરવાનું છે? તો કે ત્રિકોણમિતીય સમીકરણો ઉકેલવાની રીત તથા એ રીતની ઉપયોગથી એના ગુણધર્મો કેવી રીતે મેળવાય એનો અભ્યાસ કરવાનો છે. ત્રિકોણમિતીય સમીકરણો.
જે સમીકરણમાં ત્રિકોણમિતીય વિધેયો આવેલા હોય તેવા સમીકરણને ત્રિકોણમિતીય સમીકરણ કહે છે. જેમ કે sin square x minus two cos x is equal to one એ એક ત્રિકોણમિતીય સમીકરણ છે. જે ત્રિકોણમિતીય સમીકરણ તેના પ્રદેશની દરેક કિંમત માટે સત્ય બને તેને ત્રિકોણમિતીય નિત્યસમ કહે છે. જે ત્રિકોણમિતીય સમીકરણ તેના પ્રદેશની દરેક કિંમત માટે સત્ય બને તેને ત્રિકોણમિતીય નિત્યસમ કહે છે. જેમ કે cos two theta is equals to two cos square theta minus one એ એક નિત્યસમ છે. કેટલાક ત્રિકોણમિતીય સમીકરણોનું તેના પ્રદેશના કોઈ કોઈક ઉપગણોની કિંમતો માટે સમાધાન થાય છે. તો આમ ત્રિકોણમિતીય સમીકરણોના ઉકેલની રીતો તથા સમીકરણના એક ઉકેલના ઉપયોગથી તેનો વ્યાપક ઉકેલ કેવી રીતે મેળવી શકાય તે જોઈએ. એટલે કે વ્યાપક ઉકેલ મેળવવાની રીત જોઈએ. જેમ કે સમીકરણ આપ્યું છે sin x is equals to one by two નો ઉકેલ ફક્ત x is equals to pi by two નથી. એટલે શું થશે? જ્યારે આપણે sin x is equals to one by two લઈએ તો આપણા મગજમાં શું આવે? ખાલી x is equals to pi by six. પણ ખાલી x is equals to pi by six એનો ઉકેલ નથી, પરંતુ x is equals to five pi by six પણ એનો ઉકેલ છે. X is equals to two pi plus pi by six પણ એનો ઉકેલ છે. X is equals to three pi minus pi by six પણ એનો ઉકેલ છે, વગેરે પણ તેના ઉકેલો છે. આમ શું કહી શકીએ કે x is equals to one by two નો એક ઉકેલ x is equals to pi by six છે. આમ sin x is equals to one by two નો એક ઉકેલ x is equals to pi by six છે, પરંતુ એ તેનો વ્યાપક ઉકેલ નથી. કેમ? તો વ્યાપક ઉકેલ એટલે શું? કે એના જે શક્ય તમામ ઉપગણોનો ઉકેલોનો ગણ. વ્યાપક ઉકેલ નથી. વ્યાપક ઉકેલ એટલે શું? તો વ્યાપક ઉકેલ એટલે ત્રિકોણમિતીય સમીકરણોના શક્ય તમામ ઉકેલોનો ગણ, એને વ્યાપક ઉકેલ કહેવાય. આમ કેટલાક ત્રિકોણમિતીય સમીકરણો ઉકેલ ખાલી ગણ હોય છે.
કેટલાક ત્રિકોણમિતીય સમીકરણોનો ઉકેલ ખાલી ગણ હોય છે. જેમ કે sin x is equals to pi આપ્યું છે, તો sin pi means તો ઝીરો થઈ જશે, એટલે કે sin x is equals to pi, તો આ શું થયું? ખાલી ગણ થયો. જો ત્રિકોણમિતીય વિધેયો આવર્તી હોય અને ત્રિકોણમિતીય સમીકરણને એક ઉકેલ હોય તો તેને અસંખ્ય ઉકેલો મળી શકે. આવા તમામ ઉકેલોના ગણને વ્યાપક ઉકેલ કહે છે. જે આપણે ઉપર વ્યાપક ઉકેલની વ્યાખ્યાથી જોઈ ગયા કે ત્રિકોણમિતીય સમીકરણના તમામ શક્ય તમામ ઉકેલોનો ગણ એટલે કે વ્યાપક ઉકેલ.